હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ ને કંઈ. પહેલાં હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમારે જવાનું છે જાનમાં. જો કે આના પહેલાંના વ્લોગમાં આપણે કીધેલું જ હતું કે અમારે લગ્ન છે એમ. તો અમારે આજે નીકળવાનું છે જાનમાં, જ્યાં લીમલી જવાનું છે ત્યાં. તો અડધા ફરતા જે તૈયાર થઈ જાય ને, જો આપણે છે ને ઘરાણું પહેરવાનું બાકી છે, તો હમણાં ગરાણું પહેરીને આપણે નીકળી જવાનું છે જાનમાં જવા માટે. તો આગળ વ્લોગમાં બનાવી લેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ ને હા, મસ્ત મજાની સુંદડી બાંધીને બાય બાય બધાને કરી અને અમે નીકળી ગયા છીએ. બે છીએ આજે, જૈનમ નથી. તમને એમ થતું હશે કે જૈનમ ક્યાં છે, તો એ તો એના દાદા હારે ગયો છે. અને હા, મેં તો સુંદડી એટલા માટે બાંધી કે હું કાળી ન પડી જાઉં ને એટલા માટે. અત્યારની બયું મોજડી પહેરીને બહુ હવા કરે, તો મને એમ થયું કે હું બાકી રહી જઈશ તો આપણે પણ મોજડી પહેરી લીધી ને આપણે પણ હવા કરી લીધી. અને હા, રોજના ગામડા તમને નથી લીધા, પણ આ નવું કંઈક ગામડું છે એટલે આ ગામ પણ તમને દેખાડી દઉં. અને હા, આ ગામનું નામ છે ગોદાવરી. ગોદાવરીના જેટલા લોકો છે એટલા કોમેન્ટ કરજો કે મને પણ ખબર પડે કે કોણ કોણ ગોદાવરીનું આ જોવે છે મારા વીડિયો. અને હા, મસ્ત મજાનું ગોદાવરી તો જો કે બાજુમાં જ તલાવ છે અને બહુ ગામે બહુ સરસ મજાનું છે ગોદાવરી. અને અમારે છે ને અહીંયા વધુ ભાગ અહીંયા નીકળવાનું થાય, પણ અમે જો નાયકા ડેમેથી હાલવી તો અહીંથી નો અમારે ગોદાવરી આવે એટલા માટે. તો આજે તો અમારે લીમલી જવાનું છે, તો અમે તો નીકળી ગયા ગોદાવરી અને ગોદાવરી પહોંચી અને અહીંયા તો જો સરસ મજાનું અહીંયા ઢાળ પણ એવો છે અને હા, તલાવ અહીંયા આવે છે, બાજુમાં જ છે. જો કે આમ મસ્ત મજાનું. હાલો તમને આગળ પણ થોડુંક દેખાડું તલાવ કેવું છે એમ. જો તો જો આ રીતના કંઈક પાણી વહે છે આ વચ્ચે હેઠે અને મસ્ત મજાનું છે. એટલી જ વારમાં અમારું બાઈક કે મારે તો લીંબુ શરબત પીવું છે, લે તો આને પણ આપણે લીંબુ શરબત થોડું કહી દઈએ એટલે હટહટ હાલે. તો ફાઇનલી મિત્રો, આપણે જે ગામે જવાનું છે ત્યાં હવે થોડાક જ દૂર સેવી, જોકે બહુ ઝાઝા દૂર નથી પણ થોડું ઘણું સેટું રહ્યું છે, પણ તોય તમને આગળ દેખાડી દઉં. ગામ બાજુમાં જ આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. અને હા, લીમલી મેં પણ ક્યારેય ન જોયું, પણ આ પહેલી વાર હું લીમલી જઉં છું. અને હા, લીમલીના જેટલા લોકો છે કોમેન્ટ કરજો કે કોણ કોણ મારા વીડિયો જોવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે જે ગામની રાહ જોતા હતા એ તો આવી ગયો. જો અમારી આગળ પણ બધા અમારા ગામના બધા જાય છે અને અમે પણ એમની પાછળ પાછળ જ આવી છે. હજુ આપણે ઉતારો ક્યાં આપ્યો છે એ જોયું નથી, આપણે હજુ ઉતારો ગોતવાનો છે. તો હાલો ઝટઝટ છે ને આપણે લીમલી ગામમાં તો પહોંચી ગયા, પણ આ ઉતારો ક્યાં છે એ પેલા ગોતવાનું છે. હાલો તો ફાઇનલી ઉતારો તો આપણે ગોતી લીધો, પણ અહીંયા આવીને જોયું તો આ તો બધા નાસ્તો કરતા હતા. લે તો મને પણ ભૂખ લાગી હતી, પણ આજે તો મારે શનિવાર હતો. નાસ્તો કરીને તો અમે તો બધા નીકળી ગયા લાડીને જોવા. એટલે ના ના, લાડીને જોવા નથી જવાનું, એને તો સાંડલો કરવા જવાનું છે. તો અમે બધા નીકળી ગયા છીએ હવે સાંડલો કરવા માટે.
તો જો અમારે રસમ પૂરી કરવી જ પડે ને, એનું કંઈક ડેકોરેશન જોઈ લો. બધી રસમ પૂરી કરતા જ અમે નીકળી ગયા વરરાજાને લઈને પરણવા માટે. એટલે ના ના, પરણવા નહીં, પરણાવવા માટે. અને હા, અમે ગરબા પણ ગાયા, જુઓ લો. અને હા, અમારામાં તો આ રિવાજ થઈ ગયો કે માયરામાં વરરાજો પોકે એ પહેલા તો અમારે બધાને જમવા હાલતું થઈ જવાનું. તો તમને બધાને ખબર જ હશે કે અમે બધા કેમ હાલતા થઈ ગયા છીએ. તો વરરાજો પણ એટલી વારમાં આપણે તો થાળી લઈ લીધી ને આપણે છે ને જમવા ઉપર ફોકસ કરવાનું છે. તો ફાઇનલી આજ તો આપણે છે ને શનિવાર છે, શનિવાર છે તો એક ટાણામાં તો આપણે ખાવું જ પડે. તો આજે આપણે એટલી દિવસ નહીં થાય, આપણે બીજી વખત પણ રસ લેવા જવાનું છે. લીમલીથી જમીને આપણે તરત જ નીકળી ગયા હતા. અને હા, અહીંયા વચ્ચે આપણે નગરા મારી બેન છે ત્યાં આપણે રોકાણા હતા, કારણ કે મને તો બહુ તડકો લાગ્યો હતો. તો મેં એમને કીધું, મેં કીધું ઊભું રાખો ને કાજલના ઘરે જાય ને આપણે પાણીને એવું પી આવીએ એમ. તો બહુ તરસ પણ લાગેલી હતી. તો અત્યારે અમે ત્યાં આવ્યા તો ત્યાં તો મારા ફૈબાના છોકરોની બધા ત્યાં બેઠેલા હતા. તો અમને તો મજા પડી ગઈ. તો બધા એવી મોજ મસ્તી કરી કે એની તો વાત જ ના પૂછો. તો બધા એ મસ્તી કરે છે અને બધા જો અહીં બેઠા છે, જૈનમની ગુલ્ફી ખાય છે અને અમે પણ ખાધી જોડે જોડે. અને હા, નકરો મારો અવાજ જ નથી સાંભળવાનો, હવે તમે ઘડીક એમનો પણ સાંભળો. જો અમે બધા કેવી રીતે મોજ મસ્તી કરવી છે ને એ હવે તમે જોવો. હાલો.
ઓલો વિડીયો ઉતારે આમ જો.
હવે જઈને તારા માસા પછી એને વાયરલ થઈ જાય.
ગામમાં મને બધા ફોન આવે
કે એટલા બધા સોખા, આમ જો એટલા બધા સોખા.
મારામાં બધાના ફોન આવે પછી.
ભલે ના આવતા.
હવે તમારે શું હે, માસીજી થાય ને ઓલા વાસળી નવલા શું હે, હું બોલ ને તો કે વિડીયો આવ્યો તારો, કે ખબર નહીં હો. તો કે શું તું આમ આમ નામ કરે ને આમ મને જોયો જ નથી, હું જોતો જ નથી. તો કે તું પ્રખ્યાત થઈ ગયો, કે મને ખબર નહીં કીધું હો. મેવલો મેવલો.
એલી અમને હકડા રેવા દે થોડા.
એટલે તમને ન લીધી. લે હવે હકણી થઈ જા. માર ભાઈ બી મસ્ત લાગે હો આજ.
આ કાજલબેને તૈયાર કરી દીધા.
હા, માર ભાઈ બી મસ્ત આજ લાગે.
એ હવારના 2 કલાક ફોટા થઈ.
ના, મેં કીધું હાલો આપણે બે ફોટો પાડી, તા કે આમ ફોટો જ છે કે. તો મેં કીધું ના, મેં કીધું હું હાર લાગશે ને એટલે જ ન પડાવતા.
બે 8 વાળા વિડીયો શૂટિંગ નું કર્યું ને ફોટા ઉપરથી રસ ઉઠી ગયો.
એક દી મારે હોય નહીં, મસ્ત લાગે. તે મારા હારે થોડા ફોટા પાડતા દી હે.
એ વિડીયો શૂટિંગ હતો ને એટલે એમાં તેને વિડીયો શૂટિંગ નું કરતા હતા ને એટલે. અને હા, હવે તો આ ઘણો ટાઈમ થઈ ગયો આપણે બેઠા એને, તો હવે આપણે સીધું એને ઘરે નીકળશું, સીધા મળીશું આપણે ઘરે.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવતા રહીએ છીએ જાનમાંથી. અને હા, એટલો બધો તડકો લાગે કે એની તો વાત જ ના પૂછો. હજુ તો અમે આવ્યા છીએ, નગરા હતા પહેલાં તો, આની પહેલાં તો એમ જોઈ દઈશું થોડીક વાર ત્યાં અમે રોકાણા હતા કાજલની ત્યાં, મારી બેન છે ત્યાં, તો ત્યાં રોકાણા અને ત્યાં બહુ એટલે બહુ તડકો લાગ્યો તો ત્યાં ઘડીક પોરો ખાધો, ત્યાં ખાઈ અને પાછા આપણે સીધા પહોંચી ગયા છીએ દેવચરાડી. અને આમ ગણો તો ઘણું બધું આમ કહેવાય, તડકાના લગ્ન છે ને ક્યારે ઉનાળામાં ન કરે એમ, એટલો થાક લાગે તો એની તો વાત જ ના પૂછો. કારણ કે જો તડકાનું આવવાનું જવાનું, સવારે પણ મોડું થાય એટલે સવારે પણ તડકો થઈ જાય અને આવવાનું થાય ત્યારે પણ તડકો થઈ જાય એમ. તો એટલો તડકો લાગે કે એની તો વાત જ ના પૂછો. તો આવીને આમ એમ થાય કે હુઈ જ જાઉં એમ, કંઈ કામ કરવું જ નહીં એમ. પણ કામ માથે હે તો કામ તો કરવું જ પડે, કામ કર્યાનું તો હાલે નહીં. તો હજુ તો જો આપણે કાલે સાયતમ થાય છે એટલે આપણે છે ને હજુ રસોઈ બનાવવાની છે, રાંધવાનું છે. આમ ગણો તો ઘણા દિવસોથી ને એમાં બધું બહારનું જ ખાયું છે, તો ઘરનું ખાવાનું મન થાય, પણ કાલે હાયતમ છે એટલે કાલનું પણ આપણે રાંધવું પડે, કાલ તો રંધાય નહીં એટલા માટે. તો આજે હજી એ રાંધવાનું છે ને એ રાંધી રહીશું ને તો પછી અમારે જ્યાં લગ્ન હતા ત્યાં રાંધવા જવું પડશે. કારણ કે અમારે છે ને ઘણેથી ખાવાનું હોય તો જાન પરણી ના આવે ત્યાં સુધી એમના ઘરે જ ખાવાનું હોય એમ. તો ત્યાં પણ હજુ આપણે રસોઈ બનાવવા જવાનું છે. પહેલાં તો આપણા ઘરે બધું ઘરનું કામ કરવાનું છે, કામ કરી કપડાં હજુ જો પહેલાં તો કે આપણે કપડાં બદલાવાના છે, કપડાને બદલાવી અને પછી આપણે છે ને રસોઈ બનાવવાની છે, રાંધવાનું ચાલુ કરવાનું છે. અને આમ પણ ઘણો બધો થાક લાગેલો છે, પણ હવે થાક લાગી કે ન લાગે કામ કરવાનું છે એ કરવાનું છે. જો આજે તો હું એકલી છું, આજ તો મારા દેરાણી પણ એના પપ્પાના ઘરે આંટો ખાવા ગયા છે, એટલે એટલા માટે આજ છે ને આપણે બધું એકલા એકલા કરવાનું છે. તો આપણે આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ, કપડાં બદલાઈ લીધા છે, જો આવા સાદા પહેરી લીધા, કારણ કે છે ને આમ ઘણા દિવસોથી આવી રીતે નવા નવા કપડાં પહેરવામાં તો બહુ એટલે બહુ ગરમી એટલી થાય, નવા કપડાં પહેરવાના એટલે વધારે ગરમી થાય. તો આપણે સાદા કપડાં પહેરી લીધા ને હવે જવાનું છે રાંધવા માટે. તો હવે આપણે રાંધવાનું ચાલુ કરવાનું છે. હેલો મિત્રો, તો જે આપણે એકલા એકલા હતા એટલે થોડીક વાર લાગી. તો અત્યાર સુધી છે ને આપણે પૂરીયું તળતા હતા. જો તેલ પણ હાવ કાળું મસ્ત થઈ ગયું, કારણ કે પૂરીયું છેલ્લે આટલી તરાણી એટલે થોડીક તો વાર તો લાગે જ તે, એટલા માટે. હા મિત્રો, હવે આપણે છે ને વાડીએ જવાનું છે. વાડીએ તો ભેંસ દોવા માટે, કારણ કે ભેંસ દોવાનું છે ને આપણી માથે છે, તો આપણે માથે હોય તો ભેંસ તો દોવા જવું પડે. તો હવે છે ને આપણે આ બધું વસ્તુ મેકી અને એના પપ્પા લેવા આવે એટલે સીધું આપણે ભેંસ દોવા માટે વાડીએ જવાનું છે. હાલો મિત્રો, તો અત્યારે પાછા અમે આવતા રહી છીએ વાડીએ. અને હા, વાડીએ જો ભેંસ દોવા.
તો જો આમ જઈને મેં ને એ રહ્યો ની દાંત કાઢે છે, કારણ કે હજુ આવી અને એમ જ બોલો તો કે હમણે મમ્મી કે મારો મમ્મી એનો ફોન લેશે અને કહેશે હાલો મિત્રો અમે વાડીએ આવી ગયા, એટલે એને દાંત આવી ગયા. તો જો અમે પાછા એને વાડીએ આવતા રહ્યા અને વાડી આવીને જો આ ખોળ કાઢવાનો છે, જો તો આમાં ખોળ કાઢી નાખવાનો હોય અને ભેંસ દોવાની. જો હું તો એમ કહું માથે કેદી ન રખાય, આ તો એટલો થાક લાગ્યો છે ને કે એની વાત જ ના પૂછો. ઘણો બધો થાક લાગે, એમ થાય કે અત્યારે કોઈ ખુવા દે ને તો હુઈ જાય એમ, એટલો આમ થાક એટલો લાગ્યો. ભલે આપણે વગડાનું કામ નથી કર્યું પણ આવી રીતે રખડવા વગડાનું કામ કર્યું ને એમાં એટલો થાક ન લાગે. અને અત્યારે જાનમાં ને એમાં જ આવી ને અહીંયા તો ખાલી બેહવાનું જ હોય તો એટલો થાક લાગે ને કે એની વાત જ ના પડે. ક્યાં જશ, ક્યાં જશ? જૈનમ આવે ને એટલે સીધો ગલુડા પાસે જ જાય રમાવા. હા ત્યાં જ જાસ, મને ખબર. તો જો ખોળ કાઢવાનું ચાલુ છે અને થાક પણ લાગ્યો છે અને આમ એમ થાક દોવી જ નહીં, પણ માથે હે એટલે દોવી તો પડશે, દોયા વિના તો હાલશે નહીં. જો હા તા ટેણિયું હોતો ને હારે આવ્યું. એ ટેણિયા શું કરીશ? તો અમે બધા આવી ગયા છીએ ભેંસ દોવા માટે. ભેંસ દોઈને ઘરે જવાનું છે. ઘરે પણ હજુ થોડીક રસોઈ બનાવવાની બાકી છે. પૂરી એક તો બનાવી પણ હજુ છે ને, હા હજુ છે ને આપણે કઢી ને મસાલો ને એવું બનાવવાનું, કારણ કે કંઈક ખાવાનું તો જોઈશે એટલા માટે. બોલ ને. જો વાંદરા ઘોડે આમ જો ડોકાય બાયરીએ ભાયડું હોત ને ભાયડું. અને આ જો વાંદરાનું બચું જેવું જો ક્યાં સડે સિલા તું? હે ક્યાં જાસ મીંદાડું? ઓય મીંદાડું, મન હું ક્યાંનું હર્ષિત? મન હું ક્યાંનું? હું ક્યાંનું? હા મમ્મી કહેવાની હું. તો આપણે ખોળ કાઢવાનું ચાલુ છે અને ભેંસ દોવાની છે. ભેંસ દોઈને પછી પાછું ઘરે જવાનું છે. અને આ ખબર નહીં હવે ભેંસ દોતા દોતા મોડું પણ થઈ જાય ને અંધારું પણ થઈ જાય. હજુ એને ભેંસુને પછી દોઈ અને પછી પાવાની, પઈને પછી આપણે નીણ કરવાની, નીરવાનું એમને એમ, પછી પાછું ઘરે જવાનું છે. તો હાલ આપણા વ્લોગમાં બન્યા રહેજો. અને હા આગળ હજુ વ્લોગ આવે કે ન આવશે તો બતાવીશ, બાકી આવી રીતે વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે વાયદું નાખવાનું ચાલુ કરી દીધું ને, આ બે જો નકરા ગલુડા સુથી જો ગલુડાને રમાડતા હતા ને,
ના ના જોતા.
જોતા હતા ખાલી એમને. તો જો અમારા ગામડાવાળાને છે ને વાંસદું નાખવું પડે. જો.
અમથા શહેરના લોકો હોય ને એમને છે ને હાથ ન બગાડવાના હોય, અને અમારે છે ને આવી રીતે હાથ પણ બગાડવા પડે ગામડાના. અને શહેરના ને નખ મોટા મોટા હોય ને હાથ બગાડે ને તો કે અમારા નખ બગડે એમ. અમારા ગામડાવાળાને તો બગડે નહીં. એટલે જો અમારે વાંસદું પણ નાખવું પડે ને આ ભેંસ બધી જો જો નીણ કરવાની છે, એટલે જો બધી રાહ જોઈ રહી અમને હટ હટ નીરો એમ. આપણે કેમ ખાવાની ઉતાવળ થાય એની ઘોડ્યા ભેંસુને પણ નીણ કરે એટલે એવી ઉતાવળ થાય ને કે ઝટ ઝટ નીરો એમ. તો હવે જો વાંસદું ઘડીક બહાર મૂકી અને પાછું આપણે ઘરે નીકળવાનું છે. અને હા, આપણો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો બધાને જય સિયારામ.